સમસ્યા દૂર કરોદના પુરસા રોજ નવી નગરી વિસ્તારના ના ભર ઉનારે પાણી માટે વલખા મારવાનો વાર આવ્યો છે

ઘણા લાંબા સમયથી અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે જે અંગે અમે અમારા વોર્ડના સદસ્ય બીજલભાઈ ભળવાદને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું હતું જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો ફાયદો શું છે તેમ જણાવી વોર્ડના સદસ્ય બીજલભાઈ ભળવાદ પ્રત્યે પણ તેઓએ રોષ વ્યક્ત કર્યો હતો વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાજીદભાઈ રાણા દ્વારા બોરવેલ કરવામાં આવ્યું હતું જે બોરવેલની મોટર પણ બળી ગયેલ છે તેનું રિપેરિંગ કરાવવામાં પણ પાલિકા ઢીલાસ દાખવી રહી હોવાનું તેઓએ જણાવ્યું હતું અમારી સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાની વાત જણાવી ગુલામભાઈએ વોર્ડના સદસ્ય સહિત પાલિકાના અણગત વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંદી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું હતું કે કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું જ્યારથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી ગતર સહિતની અનેકો સમસ્યાઓનો અમે સામનો કરી રહ્યા છે અને અમારી રજૂઆતોને પણ કોઈ સાંભળતું ન હોવાનું જણાવી તેઓએ પણ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો પાણીના મુદ્દે મહિલાઓ એકત્ર થઈ વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં પીવા તેમજ વાપરવાનું પાણી સમયસર આવતું નથી જેથી અમે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને અમારી રજૂઆતો કોઈ જે સાંભળતું નથી પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે અમારે ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડે છે તેનાથી અમારે વીજળીનું બિલ પણ વધારે આવે છે સમસ્યાને લઈ અનેક વખત મીડિયાના માધ્યમથી પણ અમે રજૂઆત કરેલી છે

ચોમાસા પૂર્વે આમોદ નગરપાલિકા દ્વારા વિસ્તારની સમસ્યા નું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે એવું કે નગરપાલિકા નહીં હોય ને તો રોડ પર આવીને એના યત ભાઈ ના રાત ને પાણી આવતું નહીં દો કલાક પાણી છોડતે મોટર વાલે મોટર સેવા કર્યા બરાબર ને મોટર બીના વાળે ક્યાં કર્યા

ગુલામ રસોલ ખત્રી શું સમસ્યા હતી અમારા આમોદ પુરસારો નગરની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી નથી આવતું તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી ડિજલભાઈ ભરવાડ હતા તેમને રજૂઆત કરતાં તેઓ જણાવે છે ચીફ ઓફિસરને તમારે મળ્યું હવે અમારે કોને અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ જો વાત કરતા હોય તે અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોણ પાણી વગર નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે તેમજ પુરસા નગરીમાં અગાઉ માજી સરપંચ એ સાજીભાઈ રાણા સાહેબે બોર બનાવેલા એ બોરની મોટર પણ બરી ગઈ છે તે પણ અમનાથી રિપેર થતી નથી હવે અમારે પાણી માટે કરવું શું કેટલા દિવસથી આ પાણીની સમસ્યા કેટલા 10 દિવસથી આ પ્રોબ્લેમ છે કયો વોર્ડ નંબર છે વોર્ડ નંબર 1 ઉર્સારું નવી નવી નગરી